નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડલ નજીકના ફુલકી પાસે પંચાલ સમાજનો સત્યાવીસમો સમૂહ લગ્ન મહોત્સવ, વિશ્વકર્મા મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. સાત નવ યુગલ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા. સમાજ શ્રેષ્ઠીઓ, સંત મહંતોની વિશેષ ઉપસ્થિતિ રહી. અમદાવાદ માંડલ લુહાર સમાજ દ્વારા માંડલથી વિરમગામ જવાના રોડ ઉપર ફુલકી ચોકડી નજીક વિશ્વકર્મા ધામનું નિર્માણ કરવામાં આવ્યું છે. દર વર્ષે પંચાલ સમાજ દ્વારા સમૂહલગ્નનું આયોજન પણ કરાય છે, ત્યારે આજ વિશ્વકર્મા જયંતિના પવિત્ર દિને વિશ્વકર્મા ફુલકી ધામ ખાતે સમાજના સત્યાવીસમા સમૂહલગ્નનું આયોજન કરાયું. સમાજના દરેક પરિવારોના સાથ સહકારથી વિશ્વકર્મા મંદિરનું નિર્માણ કરાયું છે, ત્યારે વિશ્વકર્મા ભગવાનના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો, તેમજ વિશ્વકર્મા જયંતિની ઉજવણી પણ રંગેચંગે કરાઈ હતી. આ પ્રસંગે ભારતીય આશ્રમ સરખેજ જુનાગઢથી પરમ પૂજ્ય એક હજાર આઠ હરિહરાનંદજી મહારાજ સવિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અન્ય સંતો મહંતોના દસાડા ગુરુ ગાદીના મહંત પૂજ્ય દશરથગીરી મહારાજ, જાડી કડવાસણ જગ્યાના મહંત પૂજ્ય મહેશપુરી બાપુ સહિતના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રાજકીય મહાનુભાવોમાં દસાડા તાલુકા પંચાયતના પ્રમુખ લતાબેન પટેલ, દસાડા એમવી વિરજા, ભાજપ સંગઠન પ્રમુખ સોનાજી ઠાકોર તેમજ સમાજ શ્રેષ્ઠી અને ગૌરવ એવા પીઆઈ દિનેશ પંચાલ પણ વડોદરાથી આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. પંચાલ સમાજ અમદાવાદ માંડલના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના સમસ્ત કારોબારી સમિતિ સભ્યો અને સ્વયંસેવકો, વરવધુ સહિત મહેમાનો, સત્યાસી ગામના સમાજના તમામ થડા પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વકર્મા જયંતિ જેવા પાવન દિને ફુલકી પંચાલ સમાજ દ્વારા વિશ્વકર્મા ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ, સાથે ગણપતિ, હનુમાનજી, વરુણ દેવતા સહિતના દેવતાઓની પણ પ્રતિષ્ઠા કરાઈ. નૂતન મંદિર શિખર ઉપર ધ્વજારોહણ પણ કરાયું. આ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ શોભાયાત્રા પણ યોજાઈ હતી, તેમજ સૌ યજમાન પરિવારોનું પણ સન્માન કરાયું હતું. આ પ્રસંગે યોજાયેલ સત્યાવીસમો સમૂહલગ્ન પ્રસંગે સાત જેટલા નવ યુગલ દંપતીઓએ આજે પ્રભુતામાં પગલાં માંડી સંતો મહંતો અને સમાજના અગ્રણીઓના આશીર્વાદ લીધા હતા. આવેલ સૌ સંતો મહંતો, સમાજ શ્રેષ્ઠીઓ, અગ્રણીઓ તેમજ દાનવીરોના પણ સન્માન કરાયા. આ કાર્યક્રમમાં વિશ્વકર્મા યોજના અંતર્ગત તંત્ર દ્વારા સમાજના ભાઈઓને ફોર્મ ભરીને સરકારી યોજનાનો લાભ મળી રહે તે વ્યવસ્થા પણ આ સમૂહ લગ્નના મંડપમાં જ કરાઈ. સ્ટેજ ઉપરનું સમગ્ર સંચાલન જિજ્ઞેશભાઈ પંચાલ દ્વારા કરાયું હતું. આમ આજે વિશ્વકર્મા જયંતિની ઉજવણી, મંદિર પ્રતિષ્ઠા અને સમૂહ લગ્ન સહિતના પ્રસંગો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યા હતા.